નખત્રાણા પોલીસ ટ્રાફિકના ઇન્ચાર્જ હરદેવસિંહ ગોહિલે જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી છે. નખત્રાણા પોલીસ ટ્રાફિક ઇન્ચાર્જ હરદેવસિંહ ગોહિલે પોતાના જન્મદિવસ નિમિત્તે મિત્રો દ્વારા નખત્રાણા પાંજરાપોળમાં ગૌશાળામાં ગાયો માટે લીલો ચારો નાખીને જન્મદિવસની ઉજવણી કરી હતી. શુભેચ્છા પણ તેમને પાઠવવામાં આવી હતી. આમ તેઓ સેવા કાર્ય કરીને જન્મદિવસની ઉજવણી કરે છે, જેમાં ગૌભક્ત સાથે અબોલા જીવો પ્રત્યેની ભાવના પણ વ્યક્ત કરી હતી અને ગાયોને ચારો આપીને જન્મદિવસની ઉજવણી કરી હતી. Story report by Pankaj Kabira, Nakhatrana.
Singh Ambadiya, હમણાં નખત્રાણા રહું છું અને આજે મારા પરમ મિત્ર એવા હરદેવસિંહભાઈ ગોહિલ, જે પોલીસમાં અહીંયા છે, સર્વિસ કરે છે, એમનો જન્મદિવસ હોવાથી એમણે એક બહુ સરસ ઉમદા કાર્ય કર્યું છે કે ના અહીંયા નખત્રાણા પાંજરાપોળમાં ગાયો માટે લીલા ચારાની ગાડી મોકલાવેલ છે. અને આ જન્મદિવસ નિમિત્તે ખોટા ખર્ચા કરવા, પાર્ટી કરવી, કેક કાપવી, એના કરતાં બહુ સરસ અને સારું ઉમદા કામ કરેલ છે. હું એમને શુભેચ્છા પાઠવું છું અને અન્ય મિત્રો પણ આવા કાર્યથી પ્રેરણા લે એવી મારી ઈચ્છા છે.